શ્રી ઉત્તરકાંડ સર્ગ નવ્વાણુંથી એકસો એક. બીજા દિવસનું પ્રભાત થયું. સહુ પરવારીને સભામાં આવ્યા. શ્રી રામે મહર્ષિઓનું સન્માન કર્યું. પછી લવ અને કુશને બોલાવીને કહ્યું કે હે પુત્રો, તમે જરા પણ ક્ષોભ રાખ્યા વિના ઉત્તર ચરિત્ર સંભળાવો. શ્રી રામની આજ્ઞા થઈ એટલે બંને કુમારોએ રામના ભવિષ્ય ચરિત્રરૂપી વાલ્મીકી મુનિએ રચેલું ઉત્તર કાવ્ય ગાવાનું શરૂ કર્યું. તેમાં નીચે પ્રમાણેના પ્રસંગોનું મુનિએ વર્ણન કરીને કથામાં આયોજન કર્યું હતું. શ્રી રામ શ્રી રાજા રામનો અશ્વમેઘ યજ્ઞ પૂરો થયો અને સતી સીતાએ ભૂમિ પ્રવેશ કર્યો. સીતાના ભૂમિ પ્રવેશથી રામ અતિ દુઃખી થયા અને આથી તેઓ અશાંત બની ગયા. યજ્ઞ પ્રસંગે નિમંત્રેલા તમામ રાજાઓને, બ્રાહ્મણોને, રાક્ષસોને, વાનરોને, રીછોને અને સર્વ પ્રજાજનોને યોગ્ય ધન અને રત્નો આપીને સન્માન કર્યું અને વિદાય આપી. રાજા રામ પોતાના નિકટ સ્નેહી કુટુંબીઓ સાથે ગોમતી તટેથી અયોધ્યા પાછા આવ્યા. તેઓએ એક પત્ની વ્રત પાળ્યું. યજ્ઞમાં સીતાની જગ્યાએ સીતાની સુવર્ણ મૂર્તિ મૂકીને ચલાવી લીધું અને બીજું લગ્ન કર્યું નહીં. રામે દસ હજાર વર્ષો સુધી રાજ્ય કર્યું અને તેમણે અનેક યજ્ઞો કર્યા. અશ્વમેઘ, વાજપેયી, અગ્નિષ્ટોમ, અતિસત્ર અને ગાલવ જેવા યજ્ઞો કર્યા. છૂટથી દાનો આપ્યા અને બ્રાહ્મણોને દક્ષિણાઓ આપી ધર્મથી તેમના સેવક બનીને રહ્યા હતા. દેશ વિદેશના રાજાઓ શ્રી રામ તરફ મૈત્રીભાવ રાખતા હતા. તેમના રાજ્યમાં સમયસર વરસાદ વરસતો અને પુષ્કળ અન્ન ઉત્પન્ન થતું. નગરો તેમજ ગામડામાં રહેતી પ્રજા સર્વ રીતે સુખી હતી, નિરોગી અને બળવાન હતી. કોઈનું અકાળે મરણ થતું નહીં. પ્રાણીઓમાં પણ રોગ જોવા મળતા નહીં. રામ રાજ્યમાં સર્વત્ર લોકો સુખપૂર્વક રહેતા. આમ લાંબો સમય વીત્યા પછી શ્રી રામના માતા કૌશલ્યા પુત્ર પૌત્રની લીલીવાડી જોઈને સ્વર્ગવાસી બન્યા. તેમના પછી સુમિત્રા અને કૈકેયી પણ ધર્મ કાર્યો કરી પુણ્ય પામી સ્વર્ગમાં ગયા. સ્વર્ગમાં રાણીઓને રાજા દશરથનો મેળાપ થયો. માતાઓ પ્રત્યે પૂજ્યભાવ રાખનાર રાજા રામ તેમના કલ્યાણ અર્થે ધર્મ કાર્યો કરાવ્યા અને ખૂબ દાન આપ્યા. રાજા શ્રી રામ રાજ્ય કરતા હતા તેમાં થોડા સમય પછી કૈકેય પ્રદેશમાં રાજ્ય કરતા ભરતના મામા યુદ્ધજીતે ગુરુમંત્રીને પુત્ર ગાર્ગ્યને અયોધ્યામાં રાજા રામ પાસે મોકલ્યા. તેની સાથે અનેક ભેટો મોકલાવી. રામે મંત્રીઓ સાથે સામે જઈ ગાર્ગ્યનો સત્કાર કર્યો. પૂજન વિધિ કરીને સભામાં બેસાડ્યા અને તેમની ભેટોનો સ્વીકાર કર્યો. પછી ગાર્ગ્ય રાજા યુદ્ધજીતનો સંદેશો કહેવા લાગ્યા, હે મહાબાહુ, મામા યુદ્ધજીતે કહેવડાવ્યું છે કે ગંધર્વ નામનો એક ફળદ્રુપ પ્રદેશ છે જ્યાં ફળ ફળાદિ પુષ્કળ પાકે છે. સુંદર અને રમણીય પ્રદેશ સિંધુ નદીના બંને કિનારે વિસ્તરેલો છે અને તેમાં સુ શૈશુષ રાજાના પુત્રો રાજ કરે છે. હે રઘુનંદન, તમે એ પ્રદેશને જીતો.
અને દેશને તમારા રાજ્યમાં ભેળવી દો. જો તમને આમ કરવું યોગ્ય લાગતું હોય તો કરજો. તમારું અહિત કરવા મેં આવું સૂચન કર્યું નથી એમ કૈકેયી નરેશે કહેવડાવ્યું છે. મહર્ષિ ગાર્ગ્ય પાસેથી મામાનો સંદેશો સાંભળીને રાજા રામે સંમતિ આપી અને પછી ભરત સામે જોઈને મહર્ષિને જવાબ આપ્યો કે હે બ્રહ્મર્ષિ, ભરતના તક્ષ અને પુષ્કલ નામના વીર કુમારો છે. તે ગંધર્વ દેશ જીતવાને જશે. આ બંને કુમારોને આગળ કરીને સૈન્યની પાછળ ભરત પણ ત્યાં જશે અને ગંધર્વોને હરાવીને તેમનો પ્રદેશ સ્વાધીન કરી લેશે. પછી તે પ્રદેશના બે વિભાગો કરીને બંને કુમારોને ત્યાંના રાજ્ય સોંપશે અને પછી ભરત અહીં મારી પાસે પાછા આવશે. પછી રામે ભરતને સૈન્ય તૈયાર કરવાની આજ્ઞા કરી અને તેના કુમારોને સેનાપતિ પદ આપીને તેમનો સેનાપતિ પદે અભિષેક કરાવ્યો. સારું મુહૂર્ત જોઈ ગાર્ગ્ય મુનિને અગ્રેસર કરીને ભરતે બંને પુત્રો અને સૈન્ય સાથે ગંધર્વ દેશ તરફ પ્રસ્થાન કર્યું. તેમને વળાવવા માટે રાજા રામ પણ દૂર સુધી સાથે ગયા. અડધો માસ વીત્યા પછી ભરત પોતાની સેના સાથે કૈકેય પ્રદેશમાં પહોંચ્યા. રાજા યુદ્ધજીતને જાણ થતાં પોતાના સૈન્યને તૈયાર કરી ભરત સાથે મળીને પોતાનું સૈન્યનું આયોજન કરીને ગંધર્વ દેશ પર ચઢાઈ કરી. આથી મહાપરાક્રમી ગંધર્વો સામા ધસી આવ્યા. બંને સેના વચ્ચે સાત દિવસ સુધી ભયંકર યુદ્ધ થયું, પણ કોઈ કોઈને જીતી શક્યું નહીં. આથી ભરતે આથી ભરતે સંવર્ગ રામનું મહાભયંકર અસ્ત્ર ગાંધર્વો પર છોડ્યું. તે અસ્ત્રના તેજ અને પ્રભાવથી ત્રણ કરોડ ગાંધર્વ શાપ થઈ ગયા. ગાંધર્વ દેશ જીતી લઈને ભરતે ત્યાં બે નગરો વસાવ્યા. તક્ષશિલા નગરમાં તક્ષને રાજ્ય આપ્યું અને પુષ્કલાવતી નગરીમાં પુષ્કલને રાજગાદી આપી. બંને નગરો ખૂબ જ સમૃદ્ધ બન્યા. ધન, ધાન્ય, વન, ઉપવન અને શોભા તથા વિસ્તારમાં બંને નગરો એકબીજાની સ્પર્ધા કરે તેવા હતા. નગરમાં વિશાળ રાજભવનો અને બજારો હતા. બંને રાજ્યોને સમૃદ્ધ બનાવીને ભરત પાંચ વર્ષ સુધી ત્યાં રહ્યા. પાંચ વર્ષ પછી ભરત અયોધ્યા પાછા આવ્યા અને શ્રીરામને પ્રણામ કરી ગંધર્વ દેશના સર્વ સમાચાર કહી સંભળાવ્યા. તક્ષશિલા અને પુષ્કલાવતી નગરોના વર્ણનો સાંભળીને રાજા રામ પ્રસન્ન થયા અને ભરતજીને પ્રેમપૂર્વક ભેટ્યા.